ભિલોડાની માતૃશ્રી કંકુબા કન્યા છાત્રાલયમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ફોરેસ્ટ વિભાગ માકરોડના ફોરેસ્ટ સ્ટાફ તથા લક્ષદીપ આયુર્વેદના સહયોગથી ડૉક્ટર વિશાલ દેવ સાહેબની પ્રેરણાથી તેમજ આદિવાસી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ મંત્રી પરાગ બગોરા તથા બેટી બચાવો બેટી ભણાવોના પ્રેરણા પ્રસારક એવા એડવોકેટ દિલીપ સાહેબની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ વન વિભાગના અજયભાઈ જોશિયારા તથા રાજુભાઈ બામણિયા, રમેશભાઈ પટેલ દ્વારા છોડ ઝાડના રોપા આપવામાં આવ્યા હતા તથા માતૃશ્રી કંકુબા કન્યા છાત્રાલયની વિદ્યાર્થીઓને વૃક્ષો વાવવા તથા જતન કરવા, પર્યાવરણનું રક્ષણ કરવા સમજ આપવામાં આવી હતી. તેમજ એડવોકેટ એચ આર બોક્સર, ગીતાબેન, પ્રિયંકાબેન, ભગવતીબેન દ્વારા શ્રમ સહાય કરવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.